નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ વિદ્યા સહાયક ભરતી 2024 જાહેર જગ્યાઓ સારવાઈસ. મિત્રો, મેરિટ આધારિત સીધી ભરતી, લાયકાત 12 પાસ, ટેટ 1 2 પાસ કરેલું હોવું જોઈએ. ઓનલાઈન ફોર્મ જગ્યાઓ ભરવાનું ચાલુ છે, તો ફોર્મ કેવી રીતે ભરવાનું છે તેના વિશે વિગતે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જોઈ શકો છો જે વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો જે શ્રી ગોવિંદ યુવા ફાઉન્ડેશન સંતરામપુર સંચાલિત માનગઢ ધામ આશ્રમ શાળા, કુડા ભમરી, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગરમાં વિદ્યા સહાયકની ખાલી જગ્યાઓ ભરવા માટે જે લુણાવાડા જાતિ લાયક લુણાવાડા છે મિત્રો, જાતિ આદિજાતિ લુણાવાડા. એમાં શું છે મિત્રો, શાળાનું નામ છે શ્રી માનગઢ ધામ આશ્રમ શાળામાં વિદ્યા સહાયકની જગ્યાઓ છે મિત્રો. રોસ્ટર ક્રમ 1, 2, 3, 6 અનુસાર બિન અનામત જાતિ, HSC, PTC, TET 1 pass કરવો જોઈએ, વિષય છે તમામ. બીજું છે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે સેમ છે વિદ્યા સહાયકની બીજી બિન અનામત મહિલા માટે BSc, BEd, PTC, TET 2 pass ગણિત વિજ્ઞાન માટે, એચએસસી મિત્રો જોઈ શકો છો તમામ છે અહીંયા. સાથે સાથે બીએ, બીએડ, પીટીસી બિન અનામત અંગ્રેજી વિષય માટે તમે એ પણ જોઈ શકો છો મિત્રો, અહીંયા તમામ વિષય છે અહીં ગણિત વિજ્ઞાન માટે. કેટલીક શરતો અહીં જોવા મળી રહી છે કે ઉપરની જે શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો જાહેર પસંદગી થનાર દિન 15 દિવસમાં અરજી પીએડી અરજી કરવાની રહેશે. આ રીતે વિકાસ વિભાગ ગાંધીનગરમાં પરિપત્રો ઠરાવ અનુસાર જે પાલન કરવાનું રહેશે. નિમણૂક પામેલ વિદ્યાસહાયક કર્મચારી 5 વર્ષમાં ફિક્સ પગાર સરકારી નિયમો અનુસાર મળવાપાત્ર રહેશે. ઉમેદવારો કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા પાસ કરવી જોઈએ. ઉપર મુજબ વિષય લાયકાત સિવાયની અન્ય સમય મર્યાદા પછી આવેલ અરજીઓ આપોઆપ રદ થઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે તમારે જે અરજી કરવાનું સ્થળ છે પ્રમુખ આચાર્ય શ્રી શ્રી માનગઢધામ આશ્રમ શાળા, કુડા ભમરી, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર, એ તમારે જે પીએડી કરવાની રહેશે. તો મિત્રો, તમે જો રસ ધરાવતા હો, લાયકાત ધરાવતા હો, તમે અવશ્ય મિત્રો લાભ ઉઠાવી શકો છો. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની અપડેટ.